તો નમસ્કાર ખેડૂત મિત્રો સ્વાગત છે તમારું વિડીયો તો ખેડૂતો માટે ખુશી સમાચાર ઓક્ટોમ્બર બે હાજર ચોવીસ માસ ચોમાસાના કારણે ભારે વરસાદ થયેલ હોવાથી ખેડૂત મિત્રોને જે કપાસમાં નુકસાન થયેલ હતી તેના માટે સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજ જે છે એ જાહેર કરવામાં આવેલ છે તો જે ખેડૂત મિત્રોને ઓક્ટોબર બે હજાર ચોવીસમાં ભારે વરસાદના કારણે કપાસમાં જે નુકસાની થયેલ હોય તેવા ખેડૂત મિત્રોને જે આ કૃષિ રાહત પેકેજ છે તેમાં પ્રતિ હેક્ટર અગિયાર હજાર જે બે હેક્ટરની મર્યાદામાં કુલ બાવીસ હજાર રૂપિયા છે તે સહાય મળવાપાત્ર રહે છે તો વિડિયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો કયા જિલ્લામાં સહાય મળવાપાત્ર છે અને આ સહાયનો લાભ લેવા માટે તમારે અરજી ક્યાં અને કેવી રીતે કરવી અને અરજી કરવા માટે ક્યાં આધાર પુરાવા જરૂરી રહેશે તે તમામ માહિતી તમને આ વિડીયોના માધ્યમથી જાણવા મળશે અને હા અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં સાથે વિડીયોને લાઈક અને શેર પણ કરતા રહે તો મિત્રો ઓક્ટોમ્બર બે હજાર ચોવીસ માસમાં થયેલ ભારે વરસાદના કારણે કૃષિ રાહત પેકેજ ઓક્ટોમ્બર બે હજાર ચોવીસ જાહેર કરવામાં આવેલ છે અને જે આ કૃષિ રાહત પેકેજ છે તે મુખ્ય રૂપે છોટા ઉદેપુર અમરેલી જામનગર ભાવનગર સુરેન્દ્રનગર અને રાજકોટ આમ કુલ છ જિલ્લાઓમાં કપાસ પાકમાં પ્રાથમિક નુકસાન થયાના જે ખરીફ સીઝનમાં ઉપરોક્ત જિલ્લાઓમાં કપાસ પાકોનું નોંધપાત્ર વિસ્તારોમાં વાવેતર થયેલ હતું અને આ સમયે ભારે વરસાદ થવાના કારણે કપાસ પાકમાં પ્રાથમિક નુકસાન થયેલ હોય તેવા ખેડૂત મિત્રોને જે સહાય છે તે મળવાપાત્ર રહેશે તો ખેડૂત મિત્રો જે આ સહાય છે જે કપાસ પાકમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન ધરાવતા હોય તેવા ખેડૂત ખાતેદારોને આ સહાય છે તે મળવાપાત્ર રહેશે અને જે સહાય છે એ એક હેક્ટરની મર્યાદામાં એસ ડી આર મળવાપાત્ર રકમ રૂપિયા છે આઠ અને રાજ્ય બજેટમાંથી જે મળવાપાત્ર રકમ છે તે રૂપિયા બે હજાર પાંચસો આમ ખેડૂતોને જે કુલ મળવાપાત્ર રકમ છે તે પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયા જે સહાય છે એ મળવાપાત્ર રહેશે અને તે બે હેક્ટરની મર્યાદામાં કુલ બાવીસ રૂપિયા છે એ સહાય મળવાપાત્ર રહેશે અને આ કૃષિ રાહત પેકેજનો લાભ મેળવવા માટે ખેડૂતોએ નિયત અરજીપત્રકના નમૂનામાં ગામ નમૂના નંબર આઠ તલાટીનો વાવેતરનો દાખલો અને સાથે ગામ નમૂના નંબર સાત બાર એ સિવાય આધાર કાર્ડ મોબાઈલ નંબર અને બેંક એકાઉન્ટ નંબર આઈએફસી કોડ તથા નામ દર્શાવતી બેંક પાસબુક પાનાની નકલ અને સંયુક્ત ખાતાના કિસ્સામાં સંયુક્ત ખાતેદારો પૈકી એક જ ખાતેદારને લાભ અપાય તે અંગેનું અન્ય ખાતેદારોની સહીવાળો ના વાંધા અંગેનો સંમતિપત્ર એટલા આધાર પુરાવા સાથે જે ઓનલાઈન અરજી છે એ તમારે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર વીસી અથવા વીએલી મારફત ઓનલાઈન અરજી કરવાની રહેશે જે ઓનલાઈન અરજી છે એ તારીખ છવવીસ સાત બે હજાર પચીસથી અઠ્ઠાવીસ સાત બે હજાર પચ્ચીસ સુધી ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન અરજી છે કરવાની રહેશે અને કોઈ ખાતેદાર ના મૃત્યુ ના કિસ્સા વારસદારો તરફથી પેઢી નામું રજૂ કરવાનું રહેશે છે પેઢી નામા કોઈ એક વારસદાર સહાય મેળવવા માટે પેઢીનામા પૈકી અન્ય વારસદારો તથા તે અન્ય ખાતેદારો સોગંદનામું પણ રજૂ કરવાનું રહેશે અને આ રાહત પેકેજ નો લાભ સરકારી સહકારી કે સંસ્થાકીય જમીન ધારકો ને મળવા પાત્ર રહેશે અને આ પેકેજ અંતર્ગત એક આધાર નંબર દીઠ એક જ વાર સહાય છે એ મળવા પાત્ર રહેશે અને ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હાજર ચોવીસ ખાસ કુશી રાહત પેકેજમાં સહાય મેળવેલ હશે તેઓને આ કુશી રાહત પેકેજ ઓક્ટોમ્બર બે હજાર ચોવીસ અન્વયે સહાય મળવા પાત્ર થશે નહીં